નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારતના મોટાભાગના લોકો સવારની ચાથી દિવસની શરૂઆત કરે છે. તે માત્ર એક પીણું નથી, પરંતુ એક ધાર્મિક વિધિ છે જે તેમને તેમના દિવસની શરૂઆતમાં કરવાની ઉર્જા આપે છે અને લાંબા સમય સુધી કામના કલાકો સુધી શરીરને ઉર્જા આપવા, તાજગી આપવા અને તણાવ ઘટાડવા માટે ચા પીવામાં આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો પરંતુ દૂધ અને ખાંડથી ભરપૂર ચા કેફીન કરતાં પણ વધુ હાનિકારક પદાર્થનું સંચય કરી શકે છે. સમય જતાં આ દૈનિક વ્યસન તમારા પાચન અને યકૃતના સ્વાસ્થ્યને શાંતિથી અને ગંભીર રીતે અસર કરી શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે દિવસમાં 1 કે 2 કપ ચા પીવાથી તમને કોઈ બીમારી થવાની શક્યતા ઓછી છે. જો તમે બિનઆરોગ્યપ્રદ ખોરાક ખાઓ છો અને ખૂબ સક્રિય નથી તો ખૂબ ખાંડ અને તેથી લાંબા સમય સુધી ચા પીવામાં આવે તો દિવસમાં ઘણી વખત ચા પીવાથી ગેસ, એસિડિટી, પેટ ખરાબ અને સ્થૂળતા, ડાયાબિટીસ અને ફેટી લીવર જેવી સમસ્યાઓ થઈ શકે છે. ડૉક્ટર દીપક કહે છે કે લોકો માથાનો દુખાવો થાય ત્યારે ચા પીવે છે. જ્યારે તેમને ખોરાક પચાવવામાં તકલીફ પડતી હોય ત્યારે તેઓ ચા પીવે છે. જ્યારે તેઓ આળસ અનુભવતા હોય છે ત્યારે તેઓ ચા માંગે છે. આપણી સંસ્કૃતિમાં ચા તમને આવતી પણ કોઈ પણ સમસ્યાનો ઉકેલ બની જાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં.